Gujarat માં બાવીસ જૂને આઠ હજાર બસો છત્રીસ બેઠકો પર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. કોયલી બેઠકની વાત કરીએ તો બે ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. સરપંચ ઉમેદવાર માટે ચાર જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે. કોયલી ગ્રામ પંચાયત સરપંચ ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર તરીકે રોમાબેન સાગરભાઈ ગોહિલે ઉમેદવારી કરી છે. કોયલી પંચાયતમાં કુલ ચૌદ વોર્ડ આવ્યા છે. કોયલી પંચાયતની સરપંચની ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર રોમાબેન સાગરભાઈ ગોહિલે ઉમેદવારી કરી. તેમની પેનલમાંથી વોર્ડ નંબર ત્રણના પ્રિયંકા પ્રદીપભાઈ મકવાણા, વોર્ડ નંબર અગિયારમાંથી શર્મિલા કનુભાઈ રાઠવા જો બિનહરીફ થયા છે.
અમારા કોયલી ગ્રામ પંચાયતના બિનહરીફ ઉમેદવાર જે જીતેલા છે શર્મિલાબેન અને પ્રિયંકાબેન. ખૂબ આનંદની વાત છે કે અમારા ચૌદ નંબરના ટોટલ ચૌદ વોર્ડમાંથી બે બિનહરીફ થયેલા છે, અત્યારે બહાર રહ્યા છે. શક્યતા એવી છે કે હજુ પણ એકાદ બે ઓછું થાય એવું લાગે છે, બિનહરીફ થાય એવું લાગે છે. એટલે મા ભગવતી મસાની માની કૃપા છે કે અમે બહુ જંગી મતથી જીતવાના છે અને એ સો ટકા જીતવાના છે, પાકું પાકું ને પાકું. એટલે બધાને ઉત્સાહ અને ઉમંગથી આજે સર્વ ગામના તમામ સમાજના લોકો આજે મારી સાથે ઊભા છે, તે બદલ હું આપ સબનો આભાર વ્યક્ત કરું છું. બોલો મસાની માત કી જય.